નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંત રામપાલજી મહારાજ દ્વારા કળિયુગમાં સતયુગની શરૂઆત. સંત રામપાલજી મહારાજની અન્નપૂર્ણા મુહિમ અંતર્ગત પંચમહાલ જિલ્લાના શેહરા તાલુકાના ચારી વિસ્તારમાં એક માનવતાપૂર્વકની અદ્ભુત ઘટનાઓ નોંધાઈ છે. સંત રામપાલજી મહારાજની અન્નપૂર્ણા મુહિમનો નારો છે, રોટી કપડાં શિક્ષા ઔર મકાન હર ગરીબ કો દેગા કબીર ભગવાન. આ વિસ્તારમાં રહેતા રૂપાભાઈ વીરસિંહ નાયક નામના વૃદ્ધ દંપતીએ, જેમની ઉંમર તોતેર વર્ષથી વધુ છે, પરિવારમાં એમનું કોઈ નથી, ભોજન માટે યોગ્ય વ્યવસ્થા નથી તથા આરોગ્ય સંભાળ જેવી જરૂરિયાતોથી પણ તેઓ વંચિત રહ્યા છે અને તોતેર વર્ષની ઉંમરે બીમારીની હાલતમાં છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. આવી કઠિન પરિસ્થિતિઓ વચ્ચે સંત રામપાલજી મહારાજજી દ્વારા ચલાવવામાં આવતી અન્નપૂર્ણા મુહિમ એ આ દંપતી માટે આશાની કિરણ બની છે. આ મુહિમ હેઠળ રૂપાભાઈને માસિક રેશન આપવામાં આવ્યું છે. આ જીવન જરૂરિયાતની વસ્તુ ફક્ત એક મહિના માટે નહીં પરંતુ આજીવન તેમને જરૂરિયાત સામગ્રી પૂરી પાડવામાં આવશે. તેમજ શારીરિક આરામ માટે જરૂરી સહાયતા પણ પૂરી પાડવામાં આવી રહી છે. સંત રામપાલજી મહારાજજીના આદેશથી તેમના શિષ્યોએ નિસ્વાર્થ ભાવથી સેવા આપીને સાચા અર્થમાં માનવતા જીવંત રાખી છે. આમ ગુજરાતના ઘણા બધા નિસહાય પરિવારને સંત રામપાલ મહારાજ દ્વારા નિઃશુલ્ક નિસ્વાર્થ સેવાનો લાભ મળી રહ્યો છે. અન્નપૂર્ણા મુહિમ માત્ર એક દાન કાર્ય નહીં પરંતુ તે સમાજમાં ગુમ થયેલી માનવતા અને સહાનુભૂતિને પુનઃસ્થાપિત કરવાનું પવિત્ર કાર્ય બની છે. સંત રામપાલજી મહારાજના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલી આ મુહિમ આજે અનેક ગરીબ પરિવારના જીવનમાં ઉજાસ લાવી રહી છે, જેમ કે ચારીના આ દંપતીના જીવનમાં લાવેલ આનંદ તેના શ્રેષ્ઠ ઉદાહરણ છે. અહેવાલ કનુભાઈ પરમાર, શહેરા, પંચમહાલ.
જેમને રોટી નથી મળતી એમને રોટલી આપવાનું નક્કી કર્યું, મતલબ કે કરિયાણું આજીવન જ્યાર સુધી જીવે ત્યાર સુધી. જેમની જોડે કપડાં નથી એમને કપડાં બી આપવામાં આવે છે. હવે અમુક પરિવાર એવા હોય છે નિસહાય કે જેમના નાના છોકરા હોય છે, શિક્ષા માટે પૈસા નથી હોતા, યુનિફોર્મ નથી હોતા, એ બી સંત રામપાલજી મહારાજ દ્વારા આપવામાં આવે છે. અને જેનું કે જેમનું મકાન નથી હોતું એમને પણ મકાન બી બનાવી આપવામાં આવે છે. હવે આ અન્નપૂર્ણ અન્નપૂર્ણ મુહિમ જે ચલાવી ચલાવવામાં આવે છે, અન્નપૂર્ણા મુહિમની જે સેવા ચાલી રહી છે એ પૂરા વિશ્વમાં, મતલબ કે ઇન્ડિયામાં ચાલી રહી છે અને અત્યારે ગુજરાતમાં બી એની શરૂઆત થઈ ગઈ છે આપણે. અને બધા લોકો કહેતા હોય છે કે કલયુગમાં સતયુગની શરૂઆત થવાની છે, તો આ કલયુગમાં સતયુગની શરૂઆત સંત રામપાલજી મહારાજે ચાલુ કરી દીધેલી છે.